નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરના નવા બસ સ્ટેશન ખાતે જન્માષ્ટમીના તહેવારને લઈ સુરક્ષા એજન્સી દ્વારા તપાસ કરાઈ. તાપી જિલ્લામાં જન્માષ્ટમીના તહેવારને અનુલક્ષીને તાપી પોલીસ દ્વારા સુરક્ષાને ધ્યાને રાખી સુરક્ષા એજન્સી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં નવા બસ ડેપો સહિત જાહેર સ્થળો પર ડોગ સ્ક્વોડની મદદ લઈ ચેકિંગ હાથ ધરાયું હતું. જો કે કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી, જે માહિતી આજે 2 કલાકે મળી હતી. તાપી જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે 68 માર્ગ બંધ હાલતમાં. તાપી જિલ્લામાં પડી રહેલા વરસાદ વચ્ચે જિલ્લાના અલગ અલગ તાલુકાના 68 માર્ગ બંધ થયા છે, જેને લઈ વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો હતો. જેમાં વ્યારા તાલુકાના 16, ડોલવણ તાલુકાના 14, વાલોડ તાલુકાના 12 અને સોનગઢ તાલુકાના 26 માર્ગ બંધ કરાયા છે, જે માહિતી આજે 3 કલાકે મળી હતી. સોનગઢ તાલુકામાં ભારે વરસાદને પગલે જરાલી અને કુમકુવા ગામે બે જેટલા ઘરો ધરાશાયી થતાં પરિવારને આર્થિક નુકસાની પહોંચી. સોનગઢ તાલુકામાં પડી રહેલા ભારે વરસાદને પગલે બે જેટલા કાચા ઘરો ધરાશાયી હોવાની વિગત સામે આવી છે, જેમાં જરાલી ગામે રહેતા યોહન ગામિત અને કુમકુવા ગામે રહેતા બાલુ ગામિતનું ઘર તૂટી પડ્યું હતું, જેને પગલે સ્થાનિક ધારાસભ્ય અને અન્ય આગેવાનોએ પરિવારની મુલાકાત લઈ જરૂરી સહાય સહિત ચૂકવણું થાય એ બાબતે અધિકારીને તાકીદ કર્યા હતા, જેની માહિતી 12 કલાકની આસપાસ મળી હતી. તાપી જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી વચ્ચે એસડીઆરએફની એક ટીમ તૈનાત કરાઈ. તાપી જિલ્લામાં આગામી સમય દરમિયાન અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવતા જિલ્લા વહીવટી વિભાગ એલર્ટ થયું છે, જેમાં અધિકારીઓ અને તલાટીઓને હેડક્વાર્ટર નહીં છોડવા સૂચનાઓ અપાઈ હતી. સાથે એસડીઆરએફની એક ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હોવાની વિગત આજે 3:15 કલાકે મળી હતી. ઉકાઈ ડેમમાંથી 2,47,000 ક્યુસેક પાણી છોડવામાં આવતા તાપી બે કાંઠે વહી. તાપી જિલ્લાના ઉકાઈ ડેમમાંથી 2,47,000 ક્યુસેક પાણી 15 દરવાજા ખોલી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ તાપી કિનારાના ગામોને એલર્ટ કરાયા છે. જે અંગે અધિકારી હેમંત ચૌધરી દ્વારા આજે 1 કલાકે માહિતી અપાઈ હતી.
હાલમાં 1 વાગે ઉકાઈ ડેમનું લેવલ 334.44 છે. ઇનફ્લો 2,27,363 છે. એમાં આઉટફ્લો પણ ટોટલ 2,47,336 છે. તેમાં કેનાલ વાટે 600 ક્યુસેક, હાઇડ્રો વાટે 17,826 અને ગેટમાંથી 2,28,937 ક્યુસેક છે. ઉપરાંત પ્રકાશામાં પણ 1,53,832નો આઉટફ્લો કરેલો છે અને હથનુરમાં 76,916નો ક્યુસેકનો આઉટફ્લો છે. ઉપરાંત ઉપરવાસના બધા સ્ટેશનોમાં ધીમે ધીમે હવે વરસાદનું જોર ઘટ્યું છે, તેમાંથી ધીમે ધીમે એ લોકો પણ પોતાનો ડિસ્ચાર્જ ઘટાડે છે.
રાણીઆંબા ગામની સીમમાંથી પોલીસે મોટરસાયકલની ડીકીમાંથી વિદેશી દારૂ ઝડપી લીધો. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે રાણીઆંબા ગામની સીમમાંથી એક મોટરસાયકલની ડીકીમાં મૂકી લઈ જવામાં આવતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો હતો. જે ગુનામાં મોટરસાયકલ મળી કુલ 21,000થી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે લઈ કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં આરોપી ફરાર થતાં તેઓને વોન્ટેડ જાહેર કરાયા છે, જેની માહિતી 2 કલાકે પ્રાપ્ત થઈ હતી. ડોલવણ તાલુકાના પદમડુંગરી ઇકો ટુરિઝમ ખાતે અંબિકા નદીના પાણીએ પ્રવેશ કર્યો. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે, જેના પાણી રોડ રસ્તા સહિત પદમડુંગરી ઇકો ટુરિઝમ ખાતે પ્રવેશી ગયા હતા. અંબિકા નદીમાં ઘોડાપુર આવતા સાવચેતીના ભાગરૂપે કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરી પ્રવેશી ગયેલા વિસ્તારોમાં અવરજવર બંધ કરવામાં આવી હતી, જે માહિતી આજે 4 કલાકે મળી હતી. ડોલવણ તાલુકામાંથી પસાર થતી પૂર્ણા નદી બે કાંઠે વહી. આંબાપાણી ઇકો ટુરિઝમ બંધ કરાયું. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાંથી પસાર થતી પૂર્ણા નદીમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિનું નિર્માણ થતાં આંબાપાણી ઇકો ટુરિઝમ વન વિભાગ દ્વારા પ્રવાસીઓ માટે સાવચેતીના ભાગરૂપે બંધ કરાયું હતું. જો કે પ્રવાસીઓ દ્વારા પૂર્ણા નદી નજીક રસ્તા પર મજા માણવામાં આવી હતી. પૂર્ણા નદી બે કાંઠે વહેતા કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરાયા હતા, જે માહિતી આજે 2 કલાકે મળી હતી. કુકરમુંડા તાલુકામાં ભારે વરસાદને પગલે અનેક ગામોમાં પાણી ઘૂસી ગયા. કુકરમુંડા તાલુકામાં પડેલા અવિરત ભારે વરસાદને પગલે 6થી વધુ ગામોમાં જેવા કે ગોરસા, બેજ, આમોદ, ચીખલીપાડા સહિતના ગામોમાં પાણી ઘૂસી ગયા હતા, જેને લઈ નીચાણવાળા ઘરોમાં પાણી ફરી વળતા પરિવારને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો, જે બાબતની વિગત 4:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લો થયો પાણીથી તરબોળ. સરેરાશ 7 ઇંચ જેટલો વરસાદ 12 કલાકમાં વરસ્યો. તાપી જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને પગલે 12 કલાકમાં 7 ઇંચથી વધુ સરેરાશ વરસાદ ફ્લડ વિભાગમાં નોંધાયો છે. તો બીજી તરફ તાલુકા પ્રમાણે જોઈએ તો ઉચ્છલ 23 એમએમ, સોનગઢ 32 એમએમ, નિઝર 14 એમએમ, વ્યારા 44 એમએમ, વાલોડ 40 એમએમ, ડોલવણ 27 એમએમ, જ્યારે કુકરમુંડા 6 એમએમ વરસાદ પડ્યો હતો, જેની માહિતી 4 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.